ગઈકાલે ભુજના દાદૂપિર રોડ પર ગૌવંશ ગટરની ખુલ્લી ચેમ્બરમાં પડી જતા તેનું મોત નીપજ્યું હતું. આ બાબતે વિશ્વ હિન્દુ પરિષદ ગૌરક્ષા દળના સભ્યો દ્વારા નગરપાલિકા પર આકરા પ્રહારો કરવામાં આવ્યા અને વિરોધ પ્રદર્શિત પણ કરવામાં આવ્યો. તો બીજી તરફ અમારા કચ્છ કેર ટીવી ન્યૂઝની ટીમે ભુજ નગરપાલિકાના ચીફ ઓફિસરની મુલાકાત લીધી હતી, તો તેમના દ્વારા જણાવવામાં આવ્યું કે કોઈક અસામાજિક તત્વ દ્વારા ગટરની ચેમ્બર ખુલ્લી રાખી દેવામાં આવી છે અને ભુજમાં તમામ ગટરની ચેમ્બરમાં ઢાંકણા ઢાંકેલા છે, પરંતુ આ ગટરની ચેમ્બર કોઈક અસામાજિક તત્વ દ્વારા ખુલ્લી મૂકી દેવામાં આવી છે અને આ ઢોર કોનું હતું, કોની માલિકીનું હતું તે વિશે પણ તપાસ કરવામાં આવી રહી છે. અને ભુજ નગરપાલિકાના કાયદા મુજબ ઢોરને રખડતા મૂકી દેવા તે એક ગુનો છે, ત્યારે આ ઢોરના માલિકને ગોતી અને તેના પર એફઆઈઆર પણ કરવામાં આવશે અને આ માટે ભુજ નગરપાલિકા દ્વારા આગળની યોગ્ય કાર્યવાહી પણ કરવામાં આવશે. આવો આ અંગે વધારે સાંભળીએ ભુજ નગરપાલિકા ચીફ ઓફિસરના શબ્દોમાં.
ગઈકાલે રાતે દાદૂપિર રોડ ઉપર ગાયની ગટરની ચેમ્બરમાં પડવાની ઘટના બાબતે સમાચાર મળતા નગરપાલિકાના કર્મચારીઓ ત્યાં પહોંચી ગયેલા હતા. ગૌરક્ષકો પણ એ સમયે ત્યાં હાજર હતા. જે ચેમ્બરમાં ગૌમાતા પડી ગયા હતા તે ચેમ્બરનું ઢાંકણું ત્યાં સ્થળ ઉપર ઉપલબ્ધ હતું. કોઈ અજાણ્યા ઈસમ દ્વારા આ ઢાંકણું ત્યાં ખોલવામાં આવેલું હતું તેવું પ્રાથમિક ધોરણે જણાય છે. અને ગાય પણ કોની છે, કોની માલિકીની ગાય છોડવામાં આવેલી છે ગેરકાયદેસર રીતે, તે પણ અત્યાર સુધી જાણવા મળેલું નથી. આ બાબતે જે ગૌરક્ષકોએ અત્યારે રજૂઆત કરી અમારા સમક્ષ, તો જવાબદાર સામે એફઆઈઆર કરવા માટે અને કાયદેસરના પગલાં લેવા માટેની રજૂઆત કરેલી. તે અન્વયે નગરપાલિકા દ્વારા જે સમયે ગાયને ગેરકાયદેસર રીતે રસ્તા ઉપર છોડી મૂકી હતી તેવા અજાણ્યા ઈસમ દ્વારા ઉપર અને જેણે પણ નગરપાલિકાનું ડ્રેનેજનું ચેમ્બર ખુલ્લું રાખ્યું હતું તેના ઉપર ધોરણસરની એફઆઈઆર કરવા માટેની આયોજન કરેલું છે. આજ રોજ એફઆઈઆર કરવામાં આવશે.
ખરેખર એનો આક્રોશ સાચો છે કે?
જે લાફો મારી દેવા તો એ કોઈ નિંદનીય ઘટના છે. એમાં પ્રમુખનો કોઈ પોતાનો કોઈ એવો બેદરકાર કે એવું કંઈ આવતું નથી. ઘણા ઈસમો પોતાની ગાય ખુલ્લામાં છોડી મૂકે છે, જવાબદારી તેમની પણ છે. સરકારશ્રી દ્વારા નિયમ મુજબના કાયદાઓ બનાવવામાં આવેલા છે, નિયમો બનાવવામાં આવેલા છે ગાયોને નગરપાલિકા વિસ્તારમાં રાખવા બાબતે, તેના રજિસ્ટ્રેશન બાબતે. તે બાબતે નગરપાલિકા દ્વારા વારંવાર જાહેરાત કરવામાં આવેલી છે, નોટિસો પણ ઇસ્યુ કરવામાં આવેલી છે અને રખડતી ગાયો પકડવાની કામગીરી તથા ગૌશાળાએ મોકલી આપવાની કામગીરી નગરપાલિકા અવારનવાર કરતી હોય છે. નગરપાલિકા પોતાની જે કામગીરી છે ફરજ એ નિષ્ઠાપૂર્વક બજાવે છે, તેમ છતાં આવા અકસ્માતો બને છે. પણ જે કંઈ બી જે કોઈ જવાબદાર હશે તેના સામે ધોરણસરની કાર્યવાહી કરવામાં આવશે.